રાજુલા નજીક આવેલ વાડી વિસ્તારમાં બે મહાકાય અજગર નીકળતા વન વિભાગ દ્વારા બે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજુલાના બિપિનભાઈ લહેરીની વાડીમાંથી બે મહાકાય અજગર દેખાયા હતા. અજગર નીકળતા ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો સ્થાનિકોએ રાજુલા વન વિભાગના આરએફઓ વેગડાને જાણ કરતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ટીમ દ્વારા બંને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને જંગલ તરફ મુક્ત કરવામાં આવ્યા છે.
હું બિપિન કનુભાઈ લહેરી, મારી વાડી રાજુલાને અડીને, એટલે કે રાજુલા કબ્રસ્તાનની સામે આવેલ છે. ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે. એટલે મેં વિપુલભાઈ લહેરીને જાણ કરી, તેઓ જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતા એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે, જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે. અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે, એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું.